મોરબી શહેરમાં રીક્ષા ચાલકો સાથે પોલીસની તકરાર મામલે પ્રશ્નનું સુખદ નિરાકરણ કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ છેલ્લા થોડા દિવસોથી મોરબી શહેરમાં રીક્ષા ચાલકોને ટ્રાફિક પોલીસ દ્વારા મોટા દંડ ફટકારવાની કામગીરી કરવામાં આવી હોય, જેની સામે રીક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા હોય, જે મામલે આજરોજ મોરબી શહેર બી ડિવિઝન પોલીસ મથક ખાતે રીક્ષા ચાલકો અને પોલીસ સાથે બેઠક યોજાઈ, જેમાં પોલીસની સૂચના મુજબ ખોટી જગ્યાએ રિક્ષાઓ પાર્ક ન કરવા અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા રિક્ષા ચાલકોએ સહમતિ દર્શાવતા પોલીસ દ્વારા ખોટી રીતે રિક્ષા ચાલકોને હેરાન ન કરવાનું જણાવતા આજરોજ સોમવારે બપોરે 12 વાગ્યે મોરબી રિક્ષા ચાલકોના પ્રશ્નનું સુખદ નિરાકરણ થયું છે.
પોલીસ સ્ટેશને અમે શુક્રવારે ભેગા થયા હતા. જેટલા દંડ ફાયદા મેમા દીધેલા એના માટે અમે શુક્રવારે ભેગા થયા હતા અને સાહેબે અમને સોમવાર લગીનનો ટાઈમ માંગ્યો હતો. સોમવારે કે ભેગા થાજો, સોમવારે આપણે વાત કરશી. એટલે આજે સોમવારે અમે 12 વાગ્યાનો ટાઈમ માંગ્યો હતો સાહેબે. 12 વાગે અમે સાહેબની મુલાકાત કરી અને સાહેબને વાત કરી, સાહેબ આ લોકો રિક્ષાવાળા માટે અમે તમને વાત કરી હતી. તો સાહેબે એવું કીધેલું કે આ ટ્રાફિક રિક્ષાવાળા રોડ ઉપર ઊભી રાખી દઈએ, જ્યાં આવે અહીંયા ટ્રાફિક ન કરે અને ટ્રાફિકની ધ્યાન રાખે એટલે આ લોકોના કોઈના દંડ અને મેમા નહીં દેવામાં આવે. અને ટ્રાફિક કરશે કોઈ રોડ ઉપર ઊભી રાખી દેશે ગમે અહીંયા રિક્ષા અને ટ્રાફિક કરશે તો એને દંડ દેવામાં આવશે. એના માટે અમે આજે સાહેબને રજૂઆત કરી હતી અને સાહેબે સારો એસોસિએશન દીધો અમને અને સાહેબે વાત કરી આ બધા રિક્ષાવાળાને ભેગા કરીને સમજાવો, ટ્રાફિક ન કરે, ટ્રાફિક નહીં કરે કોઈ નાના માણસોને હેરાન કરવામાં નહીં આવે. અને જેટલા રિક્ષાવાળા એને બધાને અમે વિનંતી કરી છે, ભાઈ તમે ટ્રાફિક ન થવા દો અને જ્યાં જ્યાં તમે સાઈડમાં અમે પોઈન્ટની માંગણી કરી છે નગરપાલિકામાં, અમારે હાઉસિંગ છે અહીંયા જગ્યા છે પોઈન્ટ મળી જાય એવું અહીંયા જગ્યા છે, પછી મારિયા ફાટક જગ્યા છે, પછી મહેન્દ્રનગર, એટલે અનેક આવી જેટલી જગ્યાઓ છે અહીંયા બધે અમે પોઈન્ટની માંગણી કરી છે અને નગરપાલિકામાં રજૂઆત કરીને પોઈન્ટ અમે લેવાની માંગણી કરવાવાળા છીએ. આવનારા સમયમાં નગરપાલિકામાં અમે આના માટે બધા ભેગા થઈને રજૂઆત કરીને પોઈન્ટની માંગણી કરવા માંગીએ છીએ અમે. અને બીજું અત્યાર લગીનમાં જે જે માણસોએ કમિટું કરી છે એને હું એટલું કહેવા માગું છું, ભાઈ કોઈ રિક્ષાવાળા નાના માણસો હોય અને કોઈ રિક્ષાવાળાને તમે આવી કમિટું કરો છો તો એને રિક્ષા અત્યારે સુવિધા નથી એના માટે આ ટ્રાફિક થાય છે. પણ આવનારા સમયમાં આ બધી સુવિધા મળી જાય તો ક્યાંય ટ્રાફિક નહીં થાય એની ગેરંટી દેવડાવી છે.